નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક પ્રગતિશીલ ખેડૂત છે જે ઘણા ટાઈમથી ખેતી કરી રહ્યા છે, બરાબર? તો આપણે એમનું ઇન્ટરવ્યૂ આજે લેવા આવ્યા છે. તો જો વિડીયોમાં આવી જ ગયા હોય તો વિડીયોમાં પૂરેપૂરી તમે જોજો, તો તમને ખ્યાલ આવે કઈ રીતે એમણે ટ્રીટમેન્ટ કરેલ છે, કઈ રીતનું પરિણામ મળ્યું છે, કઈ રીતનું તેમને રિઝલ્ટ મળ્યું છે. ઓકે, તો ચેનલ તો વાત કરીશું આપણે ખેડૂત મિત્ર સાથે. ઓકે, તો શું નામ તમારું?
શાંતિલાલ બહુ રાઠોડ.
શાંતિલાલ બબુભાઈ રાઠોડ.
રાઠોડ.
કયું ગામ?
આંકલાવ.
આંકલાવ. અને જિલ્લો?
આણંદ.
ઓકે, આ કેટલા વીઘામાં ભીંડાની ખેતી કરેલી છે?
અડધી વીઘું.
માત્ર અડધું જ વીઘું, બરાબર. અને બીજી શાની ખેતી કરી છે જોડે?
પરવર છે.
પરવર છે, બરાબર. હવે આ તમારે ભીંડાની ખેતીમાં તમારે તકલીફ શું હતી પહેલાં?
ઈવેરો ને આ બધું એ શિષ્યન બુષ્ય બધું.
ઈયળો પડી ગઈ હતી ને ચૂસિયા પડી ગયા હતા, બરાબર. અને ભીંડામાં વિકાસ
વિકાસ નતો બહુ.
વિકાસ નહોતો, બરાબર. હવે આ કેટલા મહિનાની વાડી છે ભીંડાની?
સાડા ચાર મહિનાની.
સાડા ચાર મહિનાની, બરાબર છે. હવે આ બધી તકલીફો હતી તો તમે એમાં શું મતલબમાં શું એનો ઉપાય કર્યો?
એ ઉપાય કર્યો આપણે દવા મારી.
દવા મારી. કેટલી વાર સ્પ્રે કર્યા આમાં?
એક જ વાર.
એક જ વાર માત્ર, બરાબર.
હમ.
તમે મિત્રો જોઈ શકો છો આ સાડા ચાર મહિનાની વાડી છે. તમે જુઓ, પણ તમને એવું લાગશે કે નહીં કે આ સાડા ચાર મહિનાની વાડી છે. તો થોડું તમને રિઝલ્ટ બતાવી દઉં કેવું રિઝલ્ટ છે. જબરજસ્ત, જુઓ તમે, જાણે નવા જ ભીંડા હોય એવા તમને ખ્યાલ આવશે. જુઓ, છે એકદમ ફ્રેશ ભીંડા. આ સાડા ચાર મહિનાની વાડી છે, પણ જુઓ એમની ક્વોલિટી, શાઇનિંગ જુઓ, ભીંડાની ચમક છે, એનું ફ્લાવરિંગ, પાંદડે પાંદડે ભીંડા છે. જુઓ છે કેટલો બધો ભીંડાનો કોર બેસી ગયો, જુઓ તમે, જબરજસ્ત. એક નહીં, તમને દરેક ભીંડા બતાવું, જુઓ છે એની ફૂટ, એનું શાઇનિંગ, એની ગ્રીનરી, ચમક, બરાબર છે. જો કેટલી જબરજસ્ત એની લીલીછમ ફૂટ આવી છે. સાડા ચાર મહિનાની વાડી છે અને અત્યારે તમે ટેમ્પરેચર જુઓ, કેટલું બધું ટેમ્પરેચર વધી ગયું છે, પણ તો પણ એની ગ્રીનરી, વિકાસ, એનું ફ્લાવરિંગ જુઓ. પૂરી વાડી બતાવું તમને, જુઓ, બરાબર. અને સાથે એમને પરવરમાં પણ સ્પ્રે કરેલી છે, એ પણ તમને બતાવી દઉં. જુઓ કેટલું જબરજસ્ત એનું શાઇનિંગ, પરવરનો લાગ પણ લાગી ગયો છે, બરાબર. જો એની આટલા ઉનાળામાં પરવરમાં તમે જુઓ તો પરવરમાં ડ્રોપિંગ્સ એટલે કે ફળ ગરવાની બહુ જ સમસ્યા છે વધારે ટેમ્પરેચરના લીધે, પણ અહીં જુઓ તમે કોઈ પણ જાતનો ઇસ્યુ જોવા નહીં મળે. કેટલું જબરજસ્ત ક્વોલિટી, શાઇનિંગ, ચમક જબરજસ્ત છે. પરવર પણ લાગી ગયા છે, જુઓ છે. આમાં પણ કોઈ પણ જાતનો ઈયળનો પ્રશ્ન નથી, મોલુમસીનો પ્રશ્ન નથી. જુઓ તમે, જબરજસ્ત લાગ લાગી ગયો છે પરવરમાં પણ, બેસ્ટ ક્વોલિટી. ઓકે, તો કેટલી એક જ વાર સ્પ્રે કર્યો ને દવાનો તમે?
એક જ વાર માર્યો.
એક જ વાર.
હમ.
કેટલા દિવસમાં પરિણામ મળ્યું તમને?
ચાર પાંચ દિવસમાં.
ચાર પાંચ દિવસમાં. આપણી દવા નથી મારી ત્યારે ભીંડા કેટલા મળતા હતા?
દો ત્રીસ કિલો.
ત્રીસ કિલો.
હમ.
અને આ દવા વાપર્યા પછી કેટલા મળે અત્યારે?
પચાસ કિલો.
પચાસ કિલો. બરાબર. એટલે કે ખેડૂતનું કહેવું છે કે એમનું ઉત્પાદન પણ વીસથી પચીસ ટકા વધી ગયું. બરાબર. તો બીજા ખેડૂત મિત્રો આ તમારી જે વિડીયો જોતા હશે એમને તમારે શું સંદેશો આપવો છે?
એટલે ટ્રીટમેન્ટ કર્યા પછી સારું રહ્યું.
રિઝલ્ટ એમને કેવું મળે?
બહુ જબરજસ્ત મળ્યું.
દવા વાપરીને સંતુષ્ટ છો તમે?
સંતોષ.
બરાબર. અને પહેલી કયા દવા વાપરતા હતા તમે?
અહીંથી જ બધી આવતો હતો, પણ એ નથી, બહુ મજા નથી આવતી.
એગ્રોની. બરાબર છે. અને આપણે એક જ વાર દવા અમને વાપરીને ખેડૂત મિત્ર ખુશ છે, સંતુષ્ટ છે. બરાબર છે. તો ભીંડામાં તમને શું શું બદલાવ જોવા મળ્યા?
ઈવેર બિવેર કશું મળે નહીં,
ઈયર બિયર કશું જોવા મળે નહીં.
મળે નહીં.
બરાબર.
હમ
નવા ભીંડા એવા થઈ ગયા ને?
હમ નવા નવા જ
બરાબર. કેટલી વીની તોડી અત્યાર લગીને તમે?
વેણી ને હતા, વેણ્યા જો કે ભેડા બહુ વેણ્યા.
બરાબર છે. ઘણી બધી વીનીઓ એમને વીણી છે. બરાબર છે. તો જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ ખૂબ ખૂબ આભાર. અને જો વધારે માહિતી જોઈતી હોય તો મારો બી કોન્ટેક્ટ નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ઓકે. અને બીજા લોકોના તમારે શું બીજું કેવું આ દવામાં શું?